ફ્રેન્ડ્સ, ચાલો આજે આપણે બનાવીશું Rajma Chaval. તો ચાલો રેસીપીની શરૂઆત કરીએ. એના માટે આપણે એક બાઉલ રાજમા લઈ એને સરસ પાણીથી વોશ કરી દીધેલા છે અને તેને મીડિયમ ફ્લેમ પર પાણી ઉકળી ના જાય ત્યાં સુધી ઉકાળ્યા બાદ એને આપણે આઠ કલાક રવા દઈશું. ત્યારબાદ આપણે એને ચાર સીટીએ કૂક કરી દઈશું. વઘાર માટે આપણે મેં તેલ લીધું છે. તેલ સરસ ગરમ થઈ ગયું એટલે મેં તમાલપત્ર, જીરું, લસણ, લીલા મરચાં અને ડુંગળીની પેસ્ટ કરેલી છે. મેં આ ડુંગળી ત્રણ ડુંગળીની પેસ્ટ કરેલી છે. એને સરસ સાંતળી લઈશું. આ મેં કાચી ડુંગળીની પેસ્ટ લીધેલી છે. બસ એને સરસ આપણે ટ્રાન્સક્યુલન્ટ થાય ત્યાં સુધી આપણે એને સાંતળવાની છે. જો આપણી ડુંગળીની પેસ્ટ સરસ એવી સંતળાઈ ગઈ છે. આ સ્ટેજ પર આપણે ધાણા જીરું, લાલ મરચું, હળદર એડ કરીશું. કિચન કિંગ મસાલો એડ કરીશું. મેં એવરેસ્ટનો કિચન કિંગ મસાલો લીધેલો છે. મસાલાને થોડે એક બે મિનિટ સાંતળી લઈશું. મસાલા હવે બળી ના છે એટલે થોડું પાણી એડ કરીશું, મીઠું એડ કરીશું. તેને સરસ સાંતળી લઈશું. મસાલા સરસ શેકાઈ જાય તેલમાં ત્યાં સુધી આપણે એને સાંતળીશું. જોઈ શકો તમે, તેલ છૂટી ગયું છે અને પાણી બળી ગયું છે. આ સ્ટેજ પર આપણે ટામેટાની પ્યુરી એડ કરીશું. આમ બી મેં ત્રણ ટામેટાં કાચા લીધેલા છે, એને મેં ગ્રાઇન્ડ કરીને પ્યુરી રેડી કરેલી છે. બસ એને આપણે સરસ સાંતળી લઈશું. જો તેલ સરસ છૂટી ગયું છે. આ સ્ટેજ પર આપણે બોઇલ રાજમા એડ કરીશું. તેને સરસ મસાલા સાથે મિક્સ કરી લઈશું.
થોડું ગરમ પાણી એડ કરીશું. ગરમ પાણી એડ કરવાથી એની જે કુકિંગ પ્રોસેસ હોય છે તે સ્ટોપ નથી થતી અને મસાલા સરસ કૂક બી થઈ જાય છે. કસૂરી મેથી એડ કરીશું. તમે જોઈ શકો છો કે તેલ, મસાલો બધું સરસ થઈ ગયું છે આપણું. આ સ્ટેજ પર આપણે લીલા મરચાં એડ કરીશું, ધાણા એડ કરીશું અને આપણે Rajma Chaval રેડી થઈ ગયા છે. તમને મારી રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને નવી નવી રેસીપી જોવાનું તો જરાય ના ભૂલ.